શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે અવિરત છેલ્લા સો વર્ષથી સફળતાપૂર્વક કાર્ય કરતી સંસ્થા શ્રી તાપી બ્રહ્મચર્ય સભાના શતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે પંચામૃત કાર્યક્રમ દ્વારા ભવ્ય ઉજવણી સ્ટોરી બાય સુરજ રાજપૂત અમરેલી આજે સી આર પાટીલ સાહેબ સુરત દક્ષિણ ગુજરાતના બધા ધારાસભ્ય શ્રી એ અને સમાજના શ્રેષ્ઠીઓ આ સંસ્થામાં હાજર હતા શ્રી તાપી બ્રહ્મચર્ય આશ્રમ સભા શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી વિદ્યા સંકુલ સો વર્ષ પહેલા આની સ્થાપના કરી જ્યારે શિક્ષણ અને આરોગ્યનું આટલું મહત્વ નહીં હોય ત્યારે એટલે દીર્ઘ દ્રષ્ટિ એક સંતે આ સંસ્થાની સ્થાપના કરી એક નાનું બીજ આજે વિશાળ વટવૃક્ષ બન્યું છે અને આ સો વર્ષની ઉજવણી નિમિત્તે આ સમગ્ર વર્ષ અમે શિક્ષણ સહકાર ધર્મ અથવા તો સંસ્કૃતિ આવા જુદી જુદી થીમ લઈ પર્યાવરણ પર

મોંઘી ટ્રીટમેન્ટો થઈ ગઈ છે ત્યારે અમારું આ ટ્રસ્ટ છે અને એના જે સેવાભાવી ટ્રસ્ટીઓ છે એ સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સૌથી મહત્વની બે જરૂરિયાત શિક્ષણ અને આરોગ્ય ખૂબ વ્યાજબી ભાવે પરવડે એવી કિંમતે ગુણવત્તા યુક્ત આપવાનો નિષ્ઠાપૂર્વકનો પ્રયાસ કરીએ છીએ અને આજના શતાબ્દી મહોત્સવના સમાતો પ્રસંગે અમારા સમાજના લોકોને કહેવું છે કે સમાજ ટ્રસ્ટી અને સમગ્ર અમારો સાડા આઠજોજનો સ્ટાફ

રહેતો અને એ વખતે એમને નેમ કરે અને જયારે આઝાદી પહેલા ઓગણીસો ને છેતાલીસ માં ઓઈન કોલેજ ની સ્થાપના અને આ સ્થાપના પછી આઝાદી મળે અને પછી ધીરે ધીરે શિક્ષણની ભૂખ પણ આપણા સમાજમાં ખાસ કરીને આ ગુજરાતની અંદર વધે અને એ શિક્ષણ કાર્ય કરવા માટે સ્વામીજીએ એ સો વર્ષ પહેલા જે વિચાર કરેલો એ અમારા ટ્રસ્ટી મહોદય અમારા તમામ હોદ્દેદારોએ સમય સમય આંતરે એમને આગળ ધપાયો ખરેખર તો કોઈ પણ સંસ્થાના સો પૂરા કરે ત્યારે એ વૃદ્ધ થઈ છે કહેવાય પણ અમારી સંસ્થા ક્ષીણ થઈ નથી કારણ કે જેના વાહકો આવ્યા એ હંમેશા ઉમંગ તરંગ અને કામ કરવાની ધકાશ આવ્યા અને આજની વાત કરો તો છેલ્લા છેલ્લા હું જ્યારથી આ ટ્રસ્ટમાં ઓગણીસો પંચાણુંમાં હું આ ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે આવ્યો ત્યારથી અત્યારે લગીને જેટલા મારા પ્રકલ્પો શરૂ થયા એ પ્રકલ્પોનો મેં એવરેજ કરીએ તો સાડા વર્ષમાં એક નવો પ્રકલ્પ અમારે ત્યાં એટલે શ્રી તાપી આશ્રમ સભા એટલે કે શ્રી સ્વામી આત્માનંદ સંસ્કૃતિ અમે શરૂ કરી શક્યા ને ખરેખર એ જે ઘટના હોય વિચારણા કરી અને હાલમાં જે એની કામગીરી કરી રહ્યા છે શ્રી સુરાણી અમારા હાલના પ્રમુખ ડોક્ટર વજુભાઈ માવાણી અમારા માનદ મંત્રી હેમંતભાઈ ટોપીવાલા પ્રધાનશ્રી માન્ય દિનેશભાઈ હોય કે પછી અમારા ઉપપ્રમુખ રાકેશભાઈ જૈન હોય કે અમારા ટ્રસ્ટના મેનેજર બાબુભાઈ કોટડિયા હોય સવાર થી સાંજ સુધી ફક્ત અને ફક્ત તાપી બ્રહ્મશ્રી આશ્રમ અને સ્વામીજી ના ચિંતા કરી અને આ આના કારણે અમે આટલા કાર્ય કરી શક્યા એ અમને આનંદ છે સો વર્ષની ઉજવણી જ્યારે અમે કરી રહ્યા છીએ ત્યારે આ સંસ્થા અવૃત શૈક્ષણિક કાર્યની અંદર આગળ વધે એની માટેના પણ દર વર્ષે મેં નવા નવા શૈક્ષણિક સંકુલના ડેવલપ કરી રહ્યા છે બે હજાર પચીસ ની અંદર પણ જે ગુજરાતી માધ્યમ અને ઇંગ્લિશ માધ્યમ ગુજરાતી બોર્ડ અને સીબીએસઈ બોર્ડનો એક મોટો શૈક્ષણિક સંકુલન આધુનિક અમે બનાવવા જઈ રહ્યા છીએ તદુપરાંત આવતા વર્ષોની અંદર વાવ અને જોખા જે સુરત શહેરથી 15 કિલોમીટર દૂર આજે લોકો કેરાલાની અંદર આયુર્વેદિક ટ્રીટમેન્ટ લેવા જઈ રહ્યા છે એ સંપૂર્ણ ટ્રીટમેન્ટ અહીંયા મળી રહે અમારે આયુર્વેદિક કોલેજના પ્રોફેસરો ને વિદ્યાર્થીનો મારફતે એની માટે આયુર્વેદિક આધુનિક આયુર્વેદિક નેસરોપોથી સેન્ટર અમે તૈયાર કરવાના છીએ કે જેથી કરીને દક્ષિણ ગુજરાતની પ્રજાને તેનો લાભ મળે પરંતુ એક નવી ઓળખ દક્ષિણ ગુજરાતને મળે એમની માટેના અમારા પ્રયત્ન કેટલા સ્ટુડન્ટ અહીંયા અભ્યાસ કરે છે અને કેટલા કામચારીનો અત્યારે અમારે આ કેમ્પસની અંદર બાર હજાર સ્ટુડન્ટ અત્યારે વિવિધ faculty ની અંદર અભ્યાસ કરી રહ્યા છે 850 કરતા વધારેનો સ્ટાફ આ સંકુલન ની અંદર શૈક્ષણિક કાર્ય સાથે જોડાયેલો છે અને ખાસ કરીને એમ જો આયુર્વેદિક કોલેજ ની વાત કરું તો સમગ્ર ભારત ની અંદર અમારો આયુર્વેદિક કેમ્પસ આજે ફર્સ્ટ નંબર ઉપર છે શું મેસેજ આપ તમને આ છે બીજે તમારે સંસ્થા કરી ચોક્કસ હું આજના દિવસે 100 વર્ષની જ્યારે અમે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલા તમામ ટ્રસ્ટોએ ફ્યુચર માટે ભારતના વિકાસ માટે અને બાળકોના ઉત્થાન માટે તાલસે તાલ મેલાવીને આધુનિક પદ્ધતિ શિક્ષણનો અમલ કરીને બાળકોને શિક્ષણ આપવું જોઈએ